નમસ્કાર મિત્રો, I hope તમે બધા મજામાં હશો. મિત્રો, રેશન કાર્ડને લઈને સરકાર બહુ સિરિયસલી કામ કરી રહી છે. મિત્રો, રેશન કાર્ડમાં અત્યાર સુધી જે લોકોને અનાજ મળતું હતું એની અંદર સરકારે સરસ મજાનો સુધારો કર્યો છે. મિત્રો, સરકારે આ માટે નવો એક પરિપત્ર પણ જાહેર કર્યો છે. એ મુજબ મિત્રો, જે દિવ્યાંગ લોકો છે, વિધવા બહેનો છે, સાથે સાથે જે લોકો વૃદ્ધ છે અને એમની ઉંમર સાઠ વર્ષ કે એનાથી વધારે છે, એ તમામ લોકોને અત્યારે અનાજ મળશે. મિત્રો, જોઈ લઈએ આપણે નવો પરિપત્ર શું છે, સરકારે શું જાહેરાત કરી છે. મિત્રો, તમે જોઈ શકો છો આ તેર દસ બે હજાર વીસનો પરિપત્ર છે, જે એનએફએસએનો કાયદો બે હજાર તેરનો છે. એ અન્વયે એમાં અગ્રતા આપી અને સરકારે નવા જે દસ લાખ નવા રેશનકાર્ડ બનાવવાના છે nfsa અને પચાસ લાખ જેટલા પરિવારને લાભ મળશે. એ અંતર્ગત મિત્રો nfsa રેશન કાર્ડનો નવો પરિપત્ર સરકારે જાહેર કર્યો છે અને એ અંતર્ગત સરકાર જે ક્રાઇટેરિયા મુજબ સરકારે સુધારો કર્યો છે, એમાં જે ગંગા સ્વરૂપા બહેનો છે, એટલે કે વિધવા બહેનો, એમને વિનામૂલ્યે અનાજ જે મળે છે એ અનાજ મળશે. અને સાથે સાથે જે વિધવા બહેનો છે એમને જે સરકારી અનાજની દુકાનો હોય છે, જે મિત્રો એફપીએસ હોય છે, ફેર પ્રાઇસ શોપ, સસ્તા અનાજ દરની દુકાનો, ત્યાં વ્યાજબી ભાવે પણ જે સરકારની સહાય હોય છે એ ત્યાંથી બહેનોને ઉપલબ્ધ થશે. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો સરકારશ્રીના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા જે ગંગા સ્વરૂપા બહેનો છે, એટલે કે વિધવા બહેનો, એમને જે પેન્શન મળે છે એ તમામ વિધવા બહેનોને સરકાર માન્ય સંસ્થાઓ ખાતે તેમના આ કાયદા અંતર્ગત તમામ એ વ્યક્તિના nfsa કાર્ડ આપવાના રહેશે. એટલે કે વિધવા બહેનો છે એમને ઘઉં ચોખા નિયમ અનુસાર અત્યારે હવે મળશે. અત્યાર સુધી નહીં મળતા હોય તો સરકારે આ કાયદો સુધારો કર્યો છે nfsa કાર્ડમાં અને એમને આ કાયદા અનુસાર મળવા પાત્ર થશે. મિત્રો, તમને જણાવી દઈએ અન્ય કે જે રોજગાર વિભાગ દ્વારા જે ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી કલ્યાણ બોર્ડ દ્વારા જે બાંધકામના જે શ્રમિકો છે, એટલે કે મજૂર લોકો છે, એને એમને પણ nfsa રેશન કાર્ડમાં સીધે સીધો લાભ મળશે. એમને પણ વિનામૂલ્યે અને સસ્તા અનાજ દરે ઘઉં, ચોખા, તેલ કે જે અન્ય સહાય સરકાર જે દાળ છે એ વગેરે આપતી હોય છે એ તમામ લાભ એમને પણ મળવાપાત્ર થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે nfsa રેશન કાર્ડની અંદર દિવ્યાંગ લોકો જે હોય છે એમને પણ અનાજ, ઘઉં, ચોખા એ નિયમાનુસાર મળશે. જે દિવ્યાંગ વ્યક્તિ છે એમને એમનું સિવિલ સર્જનનું જે પ્રમાણપત્ર હોય છે એ આપવાનું રહેશે. સાથે સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે જે લોકો વૃદ્ધ પેન્શન ધરાવે છે, એટલે કે સાઠ વર્ષ કરતાં વધારે ઉંમર છે અને વૃદ્ધ પેન્શન સરકાર દ્વારા આપવામાં આવે છે, એ તમામ લોકોને ઘઉં, ચોખા નિયમ અનુસાર જે એફપીએસ ફેર પ્રાઇસ શોપ ઉપર જે સરકાર દ્વારા અનાજ આપવામાં આવે છે વિનામૂલ્યે અને સસ્તા અનાજ દરના ભાવ મુજબ, એ તમામ લાભ આ લોકોને પણ મળવાપાત્ર થશે. મિત્રો, આ લોકો જો ચાલે એવું ના હોય કે એમના કોઈ ગાર્ડિયન એટલે કે વાલી તરીકે કોઈની નિમણૂક કરી હોય તો એ પણ આમાં લાભ લઈ શકે છે. એમના અંતર્ગત એમને નિમી પણ શકે છે, એટલે એમને સીધું સહાય મળશે. મિત્રો, તમને જણાવી દઈએ, જે કુટુંબના પુખ્ત વયના તમામ કમાતા સભ્યો અશક્ત હોય, એટલે કે મિત્રો અઢાર વર્ષ કરતાં વધારે ઉંમરના વ્યક્તિ હોય અને તમામ અશક્ત હોય કે કોઈ ગંભીર રીતે બીમાર હોય અને સાઠ વર્ષ કરતાં વધારે ઉંમર થઈ ગઈ હોય તો એ કુટુંબના તમામ લોકોને આમાં વિનામૂલ્યે અનાજ જે આપવામાં આવે છે. સાથે સાથે જે ફેર પ્રાઇસ શોપમાં નક્કી કરેલા સરકારના ભાવો હોય છે એ ભાવ અંતર્ગત આમાં પણ રેશન કાર્ડનો લાભ આપવામાં આવશે. મિત્રો, આઈ આશા રાખી શકું કે તમને વિડીયો ગમ્યો હશે. લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, અમારી ચેનલ Sarkari Yojana Bharti ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબમાં ફોલો કરી શકો છો. તમને વિવિધ માહિતી સરળ ભાષામાં અહીંયાથી મળશે. Thank you for watching this. Have a nice day.